નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે અઢાર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, સાત કિલોથી મિત્રો સોળ કિલો લગીન માલ ઉતરેલો છે અને ડૂમ નંબર બેમાં માલ ઉતરેલો છે. મિત્રો, આજે સાત કિલોથી હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે ટૂંક જ સમયમાં. વેપારી ભાઈઓ ધીમે ધીમે ભેગા થઈ ગયા છે મિત્રો. ને હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમે ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ જાણીએ રૂબરૂ. એક હજાર ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકસઠ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકસઠ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી એક હજાર એકસઠના ભાવ છે.
ગણેશ કરજે, કેયુર ગણેશ.
એક હજાર ને એકત્રીસનો ભાવ થયો છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકત્રીસ. ટાણે સારો.
હા, તો બત્રી લખી નાખો ગણેશ.
એક હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. આ ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકમાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર એક હજાર ને એક રૂપિયાનો ભાવ. કોતરે ધૂળ જોવા મળી રહી છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો, એક હજાર ને એકવીસ. બીટી બત્રીસ છે. એક હજાર ને એકવીસ. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. આ મગફળીનો જીવીસ છે, એક હજાર ને છવ્વીસ રૂપિયામાં વેચાણો. જીવીસ મગફળી છે, એક હજાર ને છવ્વીસ રૂપિયામાં. વજનમાં થોડીક મીડિયમ છે. એક હજાર ને એકોતેર રૂપિયામાં વેચાણ. બિયા અને બીબડીને એવું મિક્સમાં છે. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો આ માલનો. બિયા અને બીબડીને એવું મિક્સમાં છે, એક હજાર ને એકોતેર. નવસો ને એકાણું રૂપિયાનો ભાવ છે જે આ માલનો નવસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ નવસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. ઓગણચાલીસ નંબર મળશે. હવે આમાં ડંખે જોવા મળી રહી છે અમુક ટકા કહો. એક હજાર ને છવ્વીસ, એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે.
નવસો ને છ્યાસીનો ભાવ છે, નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. પીટી બત્રી નવસો ને છ્યાસી, ઓગણચાલીસ નંબર મગફળી છે, ઓગણચાલીસ નંબર, વજનમાં હરવી છે. નવસો ને છ્યાસીમાં આનો વેચાણી છે. ઓગણચાલીસ, નવસો ને છ્યાસી, ખોતરે ધૂળ છે.